કે પોલીસ દ્વારા દારૂવાળા કે જુગારવાળા પર કોઈ હપ્તો લેતા પકડાશે તો એમના પટ્ટા ઉતારતા વાર નહીં લાગે. પરંતુ આજે સોશિયલ મીડિયા પર એક રીલ જોવા મળી, એમાં વાંસદાના ધારાસભ્ય દ્વારા એક નામચીન બુટલેગર, જે વાંસદાના નામચીન બુટલેગરનું નામ છે અભિષેક અથવા અભલો, કે જેના કનેક્શન બહાર આવ્યું છે. વાંસદાના ધારાસભ્યનું દોગલાપણું દેખાઈ રહ્યું છે. એમના ચાવવાના દાંત અલગ છે, બતાવવાના અલગ છે. એટલે આ કનેક્શન વિશે વાંસદાના ધારાસભ્યએ લોકોને જવાબ આપવો જ રહ્યો.
થોડાક સમય અગાઉ ચૈતર વસાવાના ખાસ માણસ નિરંજન વસાવાનો ભાઈ ભદ્રેશ વસાવા એલસીબી દ્વારા દારૂની 11 બોટલો સાથે પકડાયો હતો. એ પછી Vansdaના Congressના ધારાસભ્ય અનંત પટેલ એક બુટલેગર સાથેના સંબંધોના કારણે ભાજપના નિશાને છે, કેમ કે તેમનો ફોટો આ બુટલેગર સાથે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે અનંત પટેલે થોડાક સમય અગાઉ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા હતા અને ચીખલીના સાદડવેલ ગામે તેમણે પોલીસના પટ્ટા ઉતારવા વાળું નિવેદન આપ્યું હતું. તો હવે ભાજપના વાંસદાના મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રીએ અનંત પટેલ પર નિશાન સાધ્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વાંસદાના ભાજપના મહામંત્રી લોચન શાસ્ત્રીએ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પર નિશાન સાધ્યું છે. થયું છે એવું કે અનંત પટેલનું નામ વાંસદાના નામચીન બુટલેગર સાથે જોડાયું છે. આ બુટલેગરનું નામ અભિષેક અને એને બધા અભલો તરીકે પણ ઓળખે છે. આ બુટલેગર અભિષેકે છેલ્લા એક મહિનામાં અનંત પટેલ સાથે 30 વખત વાતચીત કરેલી છે અને સોશિયલ મીડિયા પર અનંત પટેલની સાથે આ બુટલેગર અભિષેકનો ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે. હવે આ તમામ આક્ષેપો ભાજપના વાંસદાના મહામંત્રી લોચન શાસ્ત્રીએ લગાવ્યા છે. લોચન શાસ્ત્રીએ મીડિયા સમક્ષ નિવેદન પણ આપ્યું છે અને કહ્યું છે કે કોંગ્રેસના ધારાસભ્યના ચાવવાના દાંત જુદા અને બતાવવાના દાંત જુદા છે. પોલીસના પટ્ટા છોડાવવાની વાત કરનારા વ્યક્તિ જ બુટલેગર સાથે કનેક્શન ધરાવે છે અને આ સમગ્ર મામલે ધારાસભ્ય અનંત પટેલે વાંસદાની જનતાને જવાબ આપવો જોઈએ. તો આવો સાંભળીએ ભાજપના મહામંત્રી લોચન શાસ્ત્રીએ અનંત પટેલ પર શું નિવેદન આપ્યું છે.
વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ગત સપ્તાહ એક નિવેદન જાહેર મંચ પરથી આપવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા દારૂવાળા કે જુગારવાળા પર કોઈ હપ્તો લેતા પકડાશે તો એમના પટ્ટા ઉતારતા વાર નહીં લાગે. પરંતુ આજે સોશિયલ મીડિયા પર એક રીલ જોવા મળી, એમાં વાંસદાના ધારાસભ્ય દ્વારા એક નામચીન બુટલેગર, જે વાંસદાના નામચીન બુટલેગરનું નામ છે અભિષેક અથવા અભલો, કે જેના કનેક્શન બહાર આવ્યું છે. જે છેલ્લા એક મહિનામાં વાંસદાના ધારાસભ્ય દ્વારા એમની જોડે 30 વખત વાતચીત કરવામાં આવી અને સોશિયલ મીડિયા પર એ બુટલેગરનો એક ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે કે જે એના ધારાસભ્યની કાર જોડે એની સેલ્ફી પણ જોવા મળી રહી છે. આમ વાંસદાના ધારાસભ્યનું દોગલાપણું દેખાઈ રહ્યું છે. એમનો ચાવવાના દાંત અલગ છે, બતાવવાના અલગ છે. એટલે આ કનેક્શન વિશે વાંસદાના ધારાસભ્યએ લોકોને જવાબ આપવો જ રહ્યો.
વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે થોડાક સમય અગાઉ ચીખલીના સાદડવેલ ગામે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા હતા અને તે સમયે તેમણે પણ પોલીસના પટ્ટા ઉતારવાવાળું નિવેદન આપ્યું હતું. તો અનંત પટેલના એ પોલીસવાળા વિવાદાસ્પદ નિવેદન પર નજર કરીએ.
અત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગી ગયો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ અનંત પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ જિજ્ઞેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે. જિજ્ઞેશભાઈ એકલા નથી, જિજ્ઞેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિજ્ઞેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિજ્ઞેશભાઈમાં છે.
થોડાક સમયથી દક્ષિણ ગુજરાતમાં આ દારૂને લઈને રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. આ અગાઉ નિરંજન વસાવાના ભાઈ ભદ્રેશ વસાવા દારૂની 11 બોટલો સાથે એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ પછી મનસુખ વસાવા, કે જેઓ ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, તેમણે નિરંજન વસાવા અને ચૈતર વસાવા પર નિશાન સાધ્યું હતું અને મનસુખ વસાવાએ કહ્યું હતું કે એક તરફ પોલીસના પટ્ટા ઉતારવા વાળી વાતો કરવી છે અને પછી દારૂનો ધંધો જ જોડે કરવો છે. અને આ પછી વાવથરા જિલ્લામાં જિગ્નેશ મેવાણીએ જે પોલીસના પટ્ટા ઉતારવાવાળું નિવેદન આપ્યું તો તેમના સમર્થનમાં અનંત પટેલ આવ્યા હતા અને અનંત પટેલે પણ પછી પોલીસ પર વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. અને હવે અનંત પટેલનું નામ વાંસદાના એક કુખ્યાત બુટલેગર સાથે જોડાયું છે અને તેની સાથે આજે બુટલેગરનું નામ છે અભલો ઉર્ફ અભિષેક, તેની સાથે તેમના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અને આ તમામે તમામ આરોપ વાંસદાના ભાજપના મહામંત્રી લોચન શાસ્ત્રીએ ધારાસભ્ય અનંત પટેલ પર લગાવ્યા છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.